આકાશવાણી ભુજ પ્રસ્તુત છે પ્રાસંગિક વિષય વેવ્સ સમિટ બે હજાર પચીસ. સંપાદન પરેશ મારુ, પઠન નેહલ ઠક્કર.
વર્લ્ડ ઓડિયો વિઝ્યુઅલ અને મનોરંજન ક્ષેત્રે એક સીમાચિહ્નરૂપ વર્લ્ડ ઓડિયો વિઝ્યુઅલ અને એન્ટરટેઇનમેન્ટ સમિટ વેવ્સ બે હજાર પચીસ આવતીકાલથી શરૂ થાય છે. મુંબઈ ખાતે યોજાનાર આ ભવ્ય સમિટ ભારતને વૈશ્વિક કોન્ટેન્ટ સુપરપાવર તરીકે સ્થાપિત કરવાની સુવર્ણ તક હશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના વિઝન મુજબ ભારત સર્જનાત્મક અર્થતંત્રમાં આગેવાની લઈ રહ્યું છે અને હંમેશની જેમ મુંબઈ સર્જનાત્મક અર્થતંત્રનું નેતૃત્વ કરવા માટે તૈયાર છે. વેવ્સ બે હજાર પચીસ માત્ર એક સમિટ નથી, પરંતુ એક પરિવર્તનશીલ ક્ષણ છે, જે ભારતની સર્જનાત્મક શક્તિ, વૈશ્વિક રોકાણ અને નીતિ પરિવર્તનને પ્રેરિત કરશે. ભારતમાં મીડિયા અને મનોરંજન ઉદ્યોગ રોજગાર સર્જનની દ્રષ્ટિએ ઝડપથી વિકસતો અને મહત્વપૂર્ણ ક્ષેત્ર છે. ભારતે છેલ્લા દાયકામાં O T T, animation, gaming, V F X, film, સંગીત અને ડિજિટલ મીડિયા ક્ષેત્રે રેકોર્ડ પ્રગતિ કરી છે. ભારતમાં હાલમાં વાર્ષિક બે હજારથી વધુ ફિલ્મોનું નિર્માણ થાય છે, જેમાં વીસથી વધુ પ્રાદેશિક ભાષાઓનો સમાવેશ થાય છે. ઓટીટી પ્લેટફોર્મ પર ભારતની સામગ્રીની માંગણી માત્ર દેશમાં જ નહીં, પરંતુ અમેરિકા, યુરોપ, મધ્ય પૂર્વ અને દક્ષિણ એશિયાઈ દેશોમાં પણ વધી રહી છે. આ માંગણીનો લાભ લઈને વેવ્સ બે હજાર પચીસ આ દિશામાં એક નિર્ણાયક પગલું હશે. આ પરિષદ ફક્ત સંવાદ માટે જ નહીં, પરંતુ સક્રિય નીતિ નિર્માણ માટે પણ એક કેન્દ્રબિંદુ હશે, જેના પરથી મનોરંજન ક્ષેત્રમાં ભારતની ભાવિ દિશા નક્કી કરવામાં આવશે. World Audio Visual and Entertainment Summit બે હજાર પચીસ એકથી ચાર મે દરમિયાન મુંબઈના જીઓ કન્વેન્શન સેન્ટર ખાતે વિશ્વના અગ્રણી મીડિયા, મનોરંજન અને ટેકનોલોજીના સંશોધકોને એક મંચ પર લાવશે. અસાધારણ પંદર હજાર ચોરસ મીટરમાં ફેલાયેલી વેવ્સ બે હજાર પચીસ ઉદ્યોગના દિગ્ગજો, સર્જકો, રોકાણકારો અને અત્યાધુનિક ટેકનોલોજીના પ્રણેતાઓ માટે વૈશ્વિક મનોરંજનના ભવિષ્યને એકરૂપ થવા, જોડાણ કરવા અને ભવિષ્યને શોધવા માટે અંતિમ પ્લેટફોર્મ તરીકે પણ કામ કરશે. આ અસાધારણ શિખર સંમેલનના હાર્દમાં ભારત પેવેલિયન છે, જે એક હજાર ચારસો સિત્તેર ચોરસ મીટરમાં ફેલાયેલું છે, જે કલાથી કોડ થીમ હેઠળ ભારતના ગતિશીલ વારસાની ઉજવણી કરે છે. મુલાકાતીઓ ભારતીય વાર્તા કહેવાની ઉત્ક્રાંતિ દ્વારા પ્રાચીન મૌખિક પરંપરાઓ અને વિઝ્યુઅલ આર્ટ્સથી માંડીને અત્યાધુનિક તકનીકી પ્રગતિઓ સુધી શ્રુતિ, કૃતિ, દ્રષ્ટિ અને ક્રિએટર્સ લીપ એમ ચાર પ્રાયોગિક ક્ષેત્રોમાં એક નિમજ્જન યાત્રા પર પ્રયાણ કરશે. ભારત પેવેલિયન ઉપરાંત વેવ્સ બે હજાર પચીસમાં એક્સક્લુઝિવ સ્ટેટ પેવેલિયનની સુવિધા આપવામાં આવશે, જેમાં મહારાષ્ટ્ર, ઉત્તર પ્રદેશ, ગોવા, ગુજરાત, તેલંગાણા, મધ્યપ્રદેશ અને અન્ય કેટલાક રાજ્યો ગર્વભેર તેમની સાંસ્કૃતિક અને રચનાત્મક શક્તિઓનું પ્રદર્શન કરશે. વેવ્સ બે હજાર પચીસમાં એક મુખ્ય આકર્ષણ વિશાળ ગેમિંગ એરેના હશે, જે ગેમિંગ અને ઇસ્પોર્ટ્સ ઉદ્યોગોના ઝડપી વિકાસને પ્રકાશિત કરશે, જેમાં Microsoft and Xbox, Dream Eleven, Krafton, Nazara, M P L અને જીઓ ગેમ્સ જેવી અગ્રણી બ્રાન્ડ્સ છે.
આ ક્ષેત્ર ઇન્ટરેક્ટિવ મનોરંજનના ભાવિની ઝલક આપશે અને વૈશ્વિક ડિજિટલ ઇકોસિસ્ટમમાં ગેમિંગના વધતા પ્રભાવને પ્રદર્શિત કરશે. ત્રણ અને ચાર મે બે હજાર પચીસના રોજ જાહેર દિવસો સાથે એકથી ચાર મે બે હજાર પચીસના વ્યવસાયિક દિવસો માટે ખુલ્લું, વેવ્સ બે હજાર પચીસ મનોરંજન, મીડિયા અને તકનીકી લેન્ડસ્કેપ્સમાં વિશિષ્ટ નેટવર્કિંગ તકો અને અજોડ આંતરદ્રષ્ટિ પ્રદાન કરશે. આ પ્રદર્શન એકથી ત્રણ મે સુધી સવારે દસથી સાંજના છ વાગ્યા સુધી ખુલ્લું રહેશે અને ચોથી મેના રોજ સવારે દસથી સાંજના પાંચ વાગ્યા સુધી ખુલ્લું રહેશે. વેવ્સ શું છે? તો ચાલો એના વિશે જાણીએ. પ્રથમ World Audio Visual and Entertainment Summit Waves media અને એન્ટરટેઇનમેન્ટ એમએનઈ ક્ષેત્ર માટે એક સીમાચિહ્નરૂપ ઇવેન્ટ છે, જેનું આયોજન ભારત સરકાર દ્વારા એકથી ચાર મે બે હજાર પચીસ દરમિયાન કરવામાં આવશે. તમે ઉદ્યોગના વ્યાવસાયિક હો, રોકાણકાર હો, સર્જક હો કે પછી નવપ્રવર્તક હો, આ સમિટ એમએનઈ લેન્ડસ્કેપને જોડવા, જોડાણ કરવા, નવીનતા લાવવા અને પ્રદાન કરવા માટે અંતિમ વૈશ્વિક પ્લેટફોર્મ પ્રદાન કરે છે. વેવ્સ ભારતની રચનાત્મક શક્તિને વધારવા માટે તૈયાર છે, જે કન્ટેન્ટ સર્જન, બૌદ્ધિક સંપત્તિ અને તકનીકી નવીનતા માટેના કેન્દ્ર તરીકેની તેની સ્થિતિને વિસ્તૃત કરશે. ઉદ્યોગો અને ક્ષેત્રો પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું છે, જેમાં broadcasting, print media, television, radio, ફિલ્મો, animation, visual effects, gaming, comics, sound અને music, advertising, digital media, social media platforms, generative A I, virtual reality અને એક્સટેન્ડેડ રિયાલિટીનો સમાવેશ થાય છે.
પ્રાસંગિકમાં આજનો વિષય હતો વેવ્સ સમિટ બે હજાર પચીસ. સંપાદન પરેશ મારુ, પઠન નેહલ ઠાકર.